નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જામનગરથી કાળજુ કંપાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં હૃદયરોગના હુમલાના સતત વધી રહેલા બનાવો વચ્ચે જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકાના લલિતપરા ગામમાં એક મોટી કરુણ ઘટના સર્જાઈ છે. અહીંયા એક જ પરિવારના ત્રણ સભ્યોના માત્ર 3 દિવસમાં ટૂંકા ગાળામાં જ હૃદયરોગના હુમલાથી મૃત્યુ થતાં સમગ્ર શોકમાં મોજું ફરી વળ્યું છે. ત્યારે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પ્રાપ્ત માહિતી અનુસાર લલિતપર ત્યારે ગામના રામાણી પરિવારમાં 3 દિવસની અંદર ત્રણ પુરુષો સભ્યને જીવ ગુમાવ્યો છે. રામાણી પરિવારના 85 વર્ષીય વડીલ ગાડુભાઈ રામાણી, અર્જનભાઈ રામાણી અને અશ્વિનભાઈ રામાણીનું પણ હૃદયરોગના હુમલાથી મૃત્યુ થયું છે. આમ અચાનક ત્રણ લોકોના અકાળે નિધન થતાં ભારે શોક છવાયો છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો એક જ પરિવારના ત્રણ પુરુષોના સભ્યોના આકસ્મિક અને એક પછી એક મૃત્યુ પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. આ ઘટનાએ ગામમાં ભારે શોક અને ગમગીનનો માહોલ સર્જાયો છે. રાજ્યભરમાં વધી રહેલા કેસ વચ્ચે આ કરુણ ઘટના ચિંતામાં વધુ વધારો કર્યો છે. છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં હૃદયરોગના હુમલાનો વધારો થયો છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.